ન્યા અંગૂઠો
આજે ની આંખ ને વીમો જ છે બિચારીને, બહુ વાગી ગયું.
આ શું કર્યું? ક્યાં?
બહુ વાગ્યું બટા.
કાંઈ નથી. ગુડ મોર્નિંગ, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને રીવાબેન પણ જાગી ગયા છે. ચલો જોઈએ.
રીવા ક્યાં ગઈ મારી? રીવા ક્યાં ગઈ? લાઈટ કર દો. મારી રીવા નથી દેખાતી. મારી રીવું એલા લે, અહીંયા હતી. બોલો લ્યો, એ ભગવાન.
કનો હાવકી તો કર.
ગુડ મોર્નિંગ બચ્ચું, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. યા.
એલા. હાકી.
પગે લાગી ગયું. તને આમ ખબર પડી? શું થઈ જશે?
તાર વાળ તો જો, તાર જ્યોતિ તો જો કેવી ઊભી થઈ ગઈ છે.
<laughs> બોલો લ્યો, ગુડ મોર્નિંગ કહી દે બધાને.
બા.
Good morning. શું થયું મારા દીકરાને? ક્યાં વગાડ્યું બતાવ તો પેલા મને. અહીંયા વગાડ્યું, પછી બીજું ક્યાં વગાડ્યું? આ અંગૂઠો શું થઈ ગયો છે? હે, શું થયું છે મારી દીકરી? સોજી ગયો છે. પછી હજી ક્યાંક વાગ્યું હતું ને મારી દીકરીને? આ તો મટી ગયું છે હે ને? મારી દીકરીને કોણ વગાડે બહુ? ધનિયો કેવો છે? એવું નહીં કહેવાનું, ભાઈઓ છે ને તારો, તો પછી ભાઈઓ જતો રહેશે તો તને ગમશે સ્કૂલે? ગમશે? હે, તો એ ભાઈઓ તને બહુ હેરાન કરે હે ને? જો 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 જો.
માર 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 માર.
તો આ બે જણાનું તો આવું ને આવું ચાલતું જ રહેતું હોય છે. એક બાંધે ને એક મનાવે ને એક બાંધે ને એક મનાવે, એટલે દરેક ભાઈ બહેનમાં આવું ચાલે છે ને. જો જો જો, અહીંયા તો બેટા, અહીંયા તો, અહીંયા તો, અહીંયા તો. આપણે કયો વિડીયો બનાવ્યો હમણાં? આપણે કયો વિડીયો બનાવ્યો? બોલો લ્યો, પડી ગયો. અહીંયા અહીંયા તો રીવા, રીવા, આપણે કયો વિડીયો બનાવ્યો? મમ્મી શું પૂછતી હતી ને? મમ્મી એવું પૂછતી હતી ને કે આમાં કયો લામ ફંગાલાલ, ફંગાલાલ લફા લફા લફંગા, લફંગા નહીં, હું હા ફાંદે. અરે યાર, આ ભૂલાઈ જાય. ફાંદે, આ ફાંદેબાજનો ફોન કોનો આવે છે? તો રીવાએ શું કીધું? રીવાએ શું કીધું તું?
અરે મમ્મી, આ તો મામાનો ફોન છે.
રીવા એવું બોલતી, શું બોલી હતી?
આ તો મામાનો ફોન છે.
પછી રીવા ભાગી ને ઢમંગ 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 ઢમંગ, પછી પપ્પા ફટકારી હતી. એ.
મુઝે વાગા.
બોલ, મુજે વાગા કે
મુઝે વાગા.
પછી કહી દે જય શ્રી કૃષ્ણ કહી દે બધાને.
શ્રી કૃષ્ણ.
તમે બધા કેમ છો ગાઈઝ?
તમે બધા કેમ છો?
તો નાની રાધા જાય છે અને મોટી રાધા આવે છે. મોટી રાધા, શું થયું છે? બહુ આટલી બધી આમ પરસેવે રેપઝેપ છો?
મોઢું ધોયું. ગરમી થાય, બીજું શું થાય?
હે?
ગરમી.
ગરમી? અમારે આ થાકતો જ નથી, ગમે એવી ગરમી હોય ને.
બોલ.
બસ જો આખો દિવસ cricket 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 cricket, એની યારે આ તે ધબા ધબી ધબા ધબી બોલાવે છે. તો સામે જે દેખાય છે એ અમારું ઓલું બ્લૂટૂથ બટન છે, બ્લૂટૂથ બટનનું યુટ્યુબ બટન છે.
બોલ નાખ ને.
આ એક સર્ટિફિકેટ છે, આ સન્માન અમારું કર્યું હતું એ છે. આ બી એક અમને એવોર્ડ મળ્યો તો એ છે.
ઊભા થઈને દેખાડાય, ઊભા થઈને દેખાડાય સાહેબ.
અને મોજનું છે. અને આ બે અમને મેડલ મળેલા છે એ છે.
ઓ સાહેબ, અરે ઊભા થઈને બતાવાય.
તો ના, અહીંયાથી પ્રોપર બતાવે જ છે, ઝૂમ કરીને જ બધું બતાવ્યું.
પણ આમ બતાવો તો આમ બતાવો ને.
તો અરે ભાઈ, અમે બતાવી દઉં, પણ મેં અહીંયાથી છે ને આમ જો આખું ઝૂમ જ કર્યું હતું, ઝૂમ કરીને જ મેં આખું બતાવ્યું હતું. તો આખી એક અમારી વોલ એવી રીતની બનાવી છે. અમારા જે એસ્ટ્રોલોજર જે એમને સપોર્ટ કરે છે ને, જે એમને ગાઈડ કરે છે કે ઘરમાં કઈ જગ્યાએ શું શું વસ્તુ હોવી જોઈએ, તો એમને આ એક આખી વોલ હતી અમારી, આ વોલ આખી એમને ડિઝાઇન કરી દીધી કે અહીંયા આગળ તમને તમારું જ્યાં જ્યાં સન્માન થાય, જે જે વસ્તુ તમને મળી હોય એ વસ્તુ તમારે અહીંયા લગાવો તો તમને ઘણો ફાયદો થશે. તો એના અનુરૂપ કર્યું છે. તો આ અમને જે બ્લૂટૂથ યુટ્યુબ બટન મળ્યું હતું ને, આ એ છે આખું YouTube button, Radhika Dihora for passing 1000 subscribers. આ બહુ સૌથી પહેલું આવ્યું હતું 1 લાખ, અત્યારે તો 1.6 મિલિયન છે. આ પોપ્યુલર કોમેડી કપલનો એક એવોર્ડ મળ્યો તો એ છે. આ ઇસ્કોન ક્લબનું એક સર્ટિફિકેટ છે. અને આ સૌથી અમને જે વધારે ગમતું હોય ને અને તમારા દિલથી નજીક હોય ને તો એ આ છે સોની સોશિયલ ગ્રુપ. નવરાત્રીમાં અમે ગયા હતા ત્યાં બહુ સરસ મજાનું સન્માન કર્યું હતું, બહુ યાદગાર રહી ગયું છે મારા માટે. અને આ છે એક આખું કુબેર મંત્રનું આખું યંત્ર છે જે કરી શકે, કુબેર યંત્ર. અને આ છે મેડલ, હમણાં અમારી જે ઓલી ટુર્નામેન્ટ ગઈ ને એની માટેનું છે. અને આ છે લાયન્સ રોર, અમે પહેલાં જે ક્રિકેટ રમતો ને એનું છે. તો મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે. કેરીનો રસ, સૂકી ભાજી અને રોટલી મસ્ત મજાની રાધીએ બનાવી છે.
અને અત્યારે
તો ફરીવાર હવે રોજ તમને વિડીયોમાં thank you કહેવામાં આવશે, કારણ કે તમે આટલી બધી સરસ રસોઈ બનાવો છો. વિડીયોમાં ને રિયલમાં, વિડીયોમાં કહો એટલે રિયલમાં જ થઈ ગયું ને, બાકી તો કહવા જ નહીં ને એમ. તો thank you so much, આવી ગરમીમાં તમે રસોઈ બનાવો છો એની માટે, અને સરસ મજાની પાછી રસોઈ બને છે એના માટે ખાસ તમને દિલથી આભાર. આમ જો, આમ જો, દેખાડતો ખરી, દેખાડતો આમ જો.
એ તો કઈ નથી, લૂછતી રહું, લૂછતી રહું છું.
ખરેખર દિલથી સેલ્યુટ છે કે તમારા બધાના કારણે મારું પેટ ભરાય છે, બાકી તું ન આવત તો શું થાત. તો મળીએ છીએ મસ્ત મજાની ગરમા ગરમ રોટી, સૂકી ભાજી અને કેરીનો રસ. હે ને.
મસ્ત મજાનું આવી ગયા છીએ અમે બોક્સ ક્રિકેટમાં અને પરાગે આવતા વે ચાલુ કરી દીધું છે. શું આ?
તો બધા આવી ગયા છે અને ધીમે ધીમે હવે રમવાનું શરૂઆત કરશું.
પકડ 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 પકડ. બચી ગઈ.
આ બોલ પકડવાનું કે આ કરવાનું?
અરે સાથે સાથે બે કામ કરવા પડે. બચી ગઈ રેવડી.
અમને રીવાની ચિંતા હતી, પણ રીવાબેન તો એકલા એકલા રમવા માંડ્યા છે. જો એની ફ્રેન્ડ એક આવી ગઈ છે તો. હાય ફેની. રીવા, કોણ આવ્યું? એનું નામ શું છે? તે નામ ન પૂછ્યું? તે નામ પૂછ્યું ને? શું નામ છે એનું?
હેની.
ફેની દીદી.
હેની દીદી.
તો એ બધું તમારે કરવાનું.
દીદી.
અને આ એક ખેલાડીને વાગેલું છે, પણ તોય એ ડાબા હાથે, કયો હાથ છે?
આ રાઈટ છે.
હા, તો લેફ્ટ હાથથી રમશે, ફાવશે તો.
તમને ક્યાં વાગ્યું?
અને સંધ્યા, આમ ઓળખ દે, પણ નામ આ બે મા દીકરીના અટપટા છે. સંધ્યાબેન બેઠા છે. અમે ત્રણ લેડીઝો ખાલી ફિલ્ડિંગ નથી કરતા, ખાલી બેટિંગ કરવા જઈશું. અને પરાગ આઉટ થઈ ગયા છે એટલે છોકરી જોડે રમે છે. અતુલભાઈ બેટિંગ કરે છે, બહુ આગળ આવીને રમે છે.
અરે બોલો, લ્યો કેચ પાડ્યો. અરે યાર,
લે, આને પકડવા જઈશ.
तो अभी गेम चल रहा है, राधिका बॉलिंग, तो देखते हैं किस अंदाज में बॉलिंग करते हैं, फास्टर या स्पिनर है। और यहाँ पे आधी विकेट से बॉल करते हुए लगा दिया है सीधा ये चौका।
ક્યાં બોલો?
કાંઈ પણ જા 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 જા.
और ये एक मम्मा अपने बेटे को खिंचाते हुए।
એ તૂટી ગયેલો બોલ આપે છે પણ.
तो राधिका फिर से एक बार फिर से कलाइयों का बढ़िया इस्तेमाल करते हुए और ये बॉल स्पिन होती हुए दौड़ते। <laughs> હવે વિકેટ લે, વિકેટ હાલ,
પેલી દયાની જેમ.
દયાની જેમ નાખ હાલ. પકડ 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 પકડ. હે, તો અમારી એક ગેમ પતી ગઈ છે અને અમે પહેલી મેચ જીતી ગયા છીએ. થોડીક વારનો રેસ્ટ છે, રેસ્ટ થઈ જાય પછી અમારી બીજી મેચ ચાલુ થશે. તો મળીએ પાછા થોડી વારમાં.
રીવા, શું થયું?
પલાજાની ઉપર જતો
કોણ ચડ્યું?
પુષ્પલાજ.
કોણ ચડ્યું તું એની પર?
પલા.
હે બેટા,
પુષ્પરાજ કેવી રીતે કરે?
પુષ્પાલા નહીં રૂકેગા નહીં સાલા.
ઝુકેગા નહીં સાલા.
અમે લોકો ક્રિકેટ પતાવીને મકાઈ લેવા માટે, ખાવા માટે આવી ગયા છીએ.
પડી ગયો. હું પડી ગયો. યલો કલરનો.
હમણાં હમણાં નવું ચાલુ કર્યું છે વૈષ્ણોદેવી ચાર રસ્તા ઉપર મકાઈનું. તો અમારા બધા જે ફ્રેન્ડ અહીંયાથી નીકળતા હોય બધાને વિનંતી કે એકવાર અહીંયા કે ચોક્કસ આવે. ભાઈ સાથે પાર્ટનરશિપમાં કરેલું છે, એટલે અહીંયાથી કાંઈ નીકળો ને તો આપણી જ છે. હા, એટલે આવતા રહેજો. આ તો હુઈ જાય ને.
શું થાય છે બટા, નીંદર આવે છે? બહુ થાકી ગઈ ને ક્રિકેટ રમીને આવીને?
હાલો.
હે, ક્રિકેટ રમીને આવીને થાકી ગઈ ને બટા?
પણ મને જો.
જો લાગી ગયા.
ન્યા અંગૂઠો જ વાગે ને.
આજે આંખ ને વીમો જ છે બિચારીને, બહુ વાગી ગયું.
કાંઈ નથી. આ શું કર્યું? ક્યાં લોસો?
બહુ વાગ્યું બટા,
કાંઈ નથી થયું. તો મારો વાંક નતો, તું ઘૂસી.
બહુ વાગ્યું બટા, સોરી. આ તો ગુડ નાઇટ કહી દે હાલ. ગુડ નાઇટ તો કહી દે.
Good night.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કાલે મળીએ, આવજો.
જય શ્રી કૃષ્ણ. જય માતાજી. કાલે મળીએ. આવજો.
આ બ્લોગ અહીંયા પૂરો થાય છે. કહી તો દે, એટલું તો કહી દે.